ઉપર કે જનરલ મેલ જે છે એનું કટઓફ જે છે 91 plus or minus 5 જે છે આટલા રેન્જની અંદર રહેશે. ક્લિયર છે? એટલે રેન્જ જે છે મેં તમને કીધી છે 86 થી લઈને 96 જે છે આટલાની આજુબાજુ કટઓફ જે છે રહેશે જનરલ મેલનું. હજુ પણ આને નાનો આંકડો જે છે હું તમને કરીને આપીશ કે ભાઈ આટલાની આજુબાજુ રહેશે કે plus or minus 2 or 3. Answer key જે છે આવી જાય ને બધા માર્ક જે છે ગણી લે, પછી ઓટોમેટિક ખબર તમને પડી જશે કે જનરલ મેલનું કટઓફ જે છે એ આટલું રહેવાનું છે. જનરલ ફિમેલ જે છે તો એનું પણ કટઓફ લગભગ આટલું જ, પણ એનાથી 2 થી 3 માર્ક જે છે અહીં આગળ હું લઉં છું આંકડો 90, 90 પ્લસ ઓર માઇનસની વાત કરું છું જનરલ ફિમેલ. ત્યારબાદ EWS male same cut off, SEBC male જે છે એનું પણ સેમ કટ ઓફ, એસસી નું પણ લગભગ સેમ રહેવાની સંભાવના છે. હા, એસટી મેલનું કટ ઓફ જે છે એ આનાથી 2 થી 3 માર્ક નીચું રહેશે, 88 પ્લસ ઓર માઇનસ 3 ની હું તમને વાત કરી રહ્યો છું એસટી મેલ. અને એસટી ફિમેલ જે છે એનું કટ ઓફ જે છે 85 plus or minus, sorry, 80, 80 plus or minus 5.